રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નવી દિલ્હી અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લા લીગલ સર્વિસ ઓથોરિટીના ઉપક્રમે શનિવારે કચ્છની તમામ કોર્ટમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીનો સેક્રેટરી અને additional chief justice B M પ્રજાપતિએ જણાવ્યું હતું કે જિલ્લાના મુખ્ય ન્યાયાધીશ મહિડાના માર્ગદર્શન હેઠળ કચ્છની તમામ અદાલતોમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું છે, જેમાં સમાધાન લાયક હોય તેવા ફોજદારી, માલી મજૂર તકરાર, લગ્ન વિષયક તકરાર, સિવિલ કેસ, ઈ સેવા, નેત્રમના મોટર વ્હીકલ સંબંધિત એનસી કેસો, અદાલતમાં ન પહોંચ્યા હોય તેવા પ્રીલિટિગેશન કેસો સહિત કુલ અગિયાર હજાર કેસો મૂકવામાં આવ્યા છે, જે પૈકી મહત્તમ કેસોનો નિકાલ થશે તેવું તેમણે વધુમાં ઉમેર્યું હતું. ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આયોજિત રાષ્ટ્રીય લોક અદાલતમાં પક્ષકારો ઉપરાંત વિવિધ બેંકો, વીમા કંપનીઓ, વીજ વિભાગ સહિત અન્ય વિભાગના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.
National Legal Service Authority Delhi અને State Legal Service Authority Ahmedabad, Gujarat High Court તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી કચ્છના અનુસરામાં આજરોજ તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલત એ કચ્છ જિલ્લાની તમામ અદાલતોમાં આયોજન કરવામાં આવેલ છે અને તેના ચેરમેન શ્રી નામદાર મહિડા દિલીપ પીના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લાની તમામ અદાલતોમાં આજરોજ લોક અદાલતનું તેમજ સ્પેશિયલ સિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. આ લોક અદાલતમાં જે સમાધાન થઈ શકે તેવા ફોજદારી કેસો, આ ઉપરાંત મજૂર અને માલિકના વિવાદો હોય, લગ્ન વિષયક તકરારો હોય, એવા કેસોનો સમાવેશ થાય છે. તેમજ સિવિલ કેસો પણ આ લોક અદાલતમાં મૂકવામાં આવેલ છે. અને આ ઉપરાંત એવા કેસો કે જે હજુ અદાલત સમક્ષ આવેલા નથી તેવા કેસોમાં પણ પક્ષકારોને નોટિસ કરી બોલાવી એમાં પ્રી લિટિગેશન કરી અને એમાં સમાધાન થાય એવા પ્રયત્નો થયા છે, એને પ્રી લિટિગેશન કહેવાય, એવા કેસોનો પણ નિકાલ થવામાં છે. આ ઉપરાંત જે ઈ સેવા નેત્રમ જે મોટર વ્હીકલ એક્ટમાં એનસી કેસો હોય એવા કેસોનો પણ સમાવેશ થાય છે. અને આજરોજની લોક અદાલતમાં કુલ અગિયાર હજાર કેસો રિફર કરવામાં આવેલ છે અને જેમાં મહત્તમ કેસોનો નિકાલ થાય એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. આજ હું એટલું પણ કહીશ કે આજ રોજની લોક અદાલતમાં લોકોનો, પક્ષકારોનો ઘણો જ સપોર્ટ મળેલ છે અને એ બદલ હું એ તમામનો આભાર વ્યક્ત કરીશ.
કચ્છની તમામ અદાલતો સાથે ફેમિલી કોર્ટમાં પણ શનિવારે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું હતું. ફેમિલી કોર્ટના પ્રિન્સિપલ જજ વસંતકુમાર ગોલાણીએ જણાવ્યું હતું કે આ લોક અદાલતમાં ફેમિલી કોર્ટના નવસો કેસો પૈકી સમાધાન લાયક બસો કેસ મૂકવામાં આવ્યા હતા, જેમાંથી સાઠથી વધુ કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો, જેમાં મોટાભાગના કેસો છૂટાછેડા, લગ્નની તકરાર, ભરણ પોષણ સંબંધિત કેસો હતા.
બંને પક્ષકારો પરિવારજનોની હાજરીમાં કેટલાક કેસોમાં બંને પક્ષકારો વચ્ચે સાતથી દસ વર્ષના લાંબા સમયગાળા બાદ સમાધાન થયું હતું. લગ્ન વિષયક તકરાર કે પતિ પત્નીની તકરારના કેસમાં બંને પક્ષકારો તકરાર થયાના થોડા દિવસો બાદ સમાધાનકારી વલણ દાખવી વાતચીત માટે આગળ આવે તો સમાધાન શક્ય બનતું હોવાનું તેમણે વધુમાં જણાવ્યું હતું.
આજરોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે અને નેશનલ લોક અદાલત દરમિયાન આજરોજ અમારી પાસે કુલ નવસો કેસો છે, જે પૈકી અમે બસો જેટલા કેસો લોક અદાલતમાં રાખેલા છે કે લોક અદાલત દરમિયાન બધા પક્ષકારો, એમના વકીલશ્રીઓ અને એમના કુટુંબીજનો પણ હાજર રહેલા છે. બસો પૈકી કુલ સાઠ કેસો અત્યાર સુધીમાં પૂરા થયા છે, જે સાઠ કેસો પૈકી ભરણ પોષણની રકમ બાબતના, પક્ષકારો વચ્ચે લગ્નના હક પુનઃસ્થાપિત થવા માટેના, છૂટાછેડાના કેસો છે. એ બધા કેસો પૈકી ખાસ વસ્તુ એ છે કે જે સાઠ કેસો પૂરા થયા છે એની અંદર છવ્વીસ કેસો એવા છે કે જેમાં બંને પક્ષકારોએ અરસપરસ સંમતિથી સાથે રહેવાનું નક્કી કર્યું છે. એ પૈકી એક કેસ અમારી વચ્ચે છે, એક જેમાં ફેજલભાઈ અને મોનિલાબેન છે, મોબીનાબેન, એ બંને દસ વર્ષ પછી સાથે રહેવાનું નક્કી કર્યું અને ખરેખર દસ વર્ષ પછી પણ જો સાથે થઈ શકતા એક સમાજ માટે બીજા જે પક્ષકારો વચ્ચે તકરાર ચાલે છે એમના માટે સમજવાની જરૂર છે કે પતિ પત્નીના ઝઘડા જે છે એમાં જો સમાધાનના પ્રયાસ સારી રીતે કરવામાં આવે તો લાંબા સમય પછી પણ સમાધાન થઈ શકે છે અને સાથે રહી શકે છે. એક બીજા કેસમાં સાત વર્ષ પછી પણ ભેગા થયા, અમુક કિસ્સાઓમાં બે ચાર મહિના, છ મહિના, આઠ મહિના કે બે ચાર વર્ષ સુધીના પણ છે, એ બધા ભેગા થયા છે. અને લોક અદાલતમાં હું બધા પક્ષકારોને અને લિટિગન્ટ્સ અને સમાજના જે વ્યક્તિઓ છે બધાને એક એવી વિનંતી કરવા માગું છું કે પતિ પત્નીના ઝઘડા થાય, કદાચ ઝઘડા જે છે અમુક લેવલે ઘણા વધી જાય છે અને બંને વાતચીત નથી કરતા, તો શક્ય હોય તો પતિ પત્ની ઝઘડો થાય તો બે પાંચ દિવસે ફરીથી વાતચીત કરીને એનું નિરાકરણ કરે. જો એ વાતચીત બંધ કરશે તો એના વચ્ચે બીજા ત્રાહિત વ્યક્તિઓ એમના શુભચિંતકો વાત કરશે, જે શરતો નાખશે, શરતો નક્કી કરશે. ખરેખર પ્રોબ્લેમ જે હોય છે, તકલીફ જે હોય છે એના કરતાં બિલકુલ બીજી રીતે વાતચીત થશે અને પછી સમાધાન નથી થતો ને લાંબો સમય નીકળી જાય છે. અને જે વીતી રહ્યો છે એ લોકોનો ખરેખર સમય નહીં પણ જીવન જ હોય છે. તો જીવન બગડે એના કરતાં બંને જણ વાતચીત કરીને પોતાની તકલીફોનું જલ્દી નિરાકરણ કરે એ જરૂરી છે.